નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચીનમાં રહસ્યમય બીમારી વકરતા ગુજરાતમાં આરોગ્ય વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. ચીની વાયરસને લઈ રાજ્યનું આરોગ્ય વિભાગ સતર્ક થયું છે, તો બીજી તરફ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે રાજ્યોને માર્ગદર્શિકા મોકલી છે. અત્રે જણાવી દઈએ કે 19 ડિસેમ્બર સુધી રાજ્યની હોસ્પિટલોમાં મોક ડ્રીલનું આયોજન થશે. ઓક્સિજન, બેડ, દવાઓની હોસ્પિટલોમાં ચકાસણી પણ કરવામાં આવશે. તમામ હોસ્પિટલોને તમામ સુવિધાઓ ઉપલબ્ધ રાખવા સૂચના અપાઈ છે. ચીનમાં ફેલાયેલા વાયરસ મામલે એએમસીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. થોડા દિવસ અગાઉ એએમસી સંચાલિત હોસ્પિટલોમાં જરૂરી દવા ઉપલબ્ધ કરવાની સૂચના આપવામાં આવી હતી. હોસ્પિટલમાં જરૂરી હવા, ઓક્સિજન કાર્યરતની સૂચના આપવામાં આવી છે. તેમજ વેન્ટિલેટર આગામી સમયમાં શરૂ કરવામાં આવશે. તેમજ કોરોના લક્ષણો આમાં જોવા મળી રહ્યા છે. તાવ, ઝાડા, ઉલટી જેવા લક્ષણો જોવા મળે છે. આવા લક્ષણો સાથે દર્દીઓ આવે તો સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવશે. તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.